ખાલા બહુ દેખાય.
તો હાય તમે વહી ગઈ ને આઠીમાં જ વહી જાય વહી જાય એટલે એટલે કાલથી આપણે.
નોમ ના દીધી ચાલો.
ફૂલ લેવા ગીધ્યું.
હા, એ વયા ગયા ને અમે મારી દીકરી જરા ગામમાં ખોટી થઈ ગયું, બેહવા ઉઠવા વહી. હાલો તો ભાગવું ને.
હા હા ભાગી હાથ પડી. નહીં નહીં નહીં, સારું છે.
અને હાંજે પડે ગઈ અને પરવા બસ આ જ રીતની ખુશ.
હાલો ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં હે આશા રાખીએ અમે પણ મજામાં છે. પેલા બધા મિત્રોને જય માતાજી, રામ રામ ને સીતારામ. જો કે આજ છે આઠમ, આઠમ એટલે જન્માષ્ટમી. જો ઝીણો ઝીણો વરસાદ પણ વરસી રહ્યો. આપણે ઓલી વાડી જવાનું છે ફાઇનલી આટો મારવા. આઠમ ને બધાને હાર્દિક શુભકામના.
આપણે કૃષ્ણજી લીલા કરી નાખી એટલે વરસાદ આવી ગયો.
વરસાદ ચાલુ છે એટલે ખુશીનો માહોલ છે.
સીતારામ જય શ્રી કૃષ્ણ. બધાને સાંડલા ડબલ પકડો, સાંડલા સોટાડતી સોટાડતી આવે.
હા, ન કરો હા, મારા હાથમાં પકડવાના.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. જો ટાણે મોડો મોડો વ્લોગ ચાલુ કર્યો, હવાનો મેવ હતો, પવન હતો, એટલે કઈ મેળ નતો આવતો. ને આપણી હે ને ફરવા તો જો કે કાંઈ નો જ લેગા અમને, પણ એ કે ઓલે ખેતી આટો મારવા જઈએ માંડવીમાં, કે તુરદાર આવે ને તે હાલો જોઈએ તો ઈ જો.
ફાઇનલી મિત્રો અટાણા સાંજના ત્રણ થઈ ગયા.
હા,
તો આપણે છે ને આ બીજે ફરવા તો ક્યાંય જવું નથી, વરસાદ ઝીણો ચાલુ છે. ઓલી વાડી આપણે છે ને આટો મારી આવી માંડવી ને તુરદાર ને કેમ છે આ વરસાદ પાણીના તો જોઈ આવીએ.
આવું અમને જો ફેરવે સારી કરે.
તો એ સારું કહેવાય ને મિત્રો, આપણા ઘરની વાડી આટો મારી તો એ
મમ્મી કઈ વાંધો નહીં, આપણે છેલ્લે સોમવારે જવાનું જ છે.
મેં પાછું પાછું તો કામ કે દિશાદાર પપ્પા એ કે ઘર જેવું કાંઈ ને, તમે આખી દુનિયામાં ફરો પણ ઘર જેવું તો કાંઈ
એ
એ તો હાસી જ વાત છે
છે જ નહીં.
તો બરાબર છે, ઘર જેવું કઈ છે નહીં.
ને.
હા,
તો મિત્રો વીડિયો બિના રહેજો.
માંડવીને બધું હાલો બતાવીએ ને એવી વાડી જાય. હાલો તો એવા આપણે જઈએ. અને લીંબુડી જોઈ કે જોરદાર લીંબુ આવે છે.
ને રભોઈ ભેગો આવે.
રંભન તો અમારે આવવું જ પડે.
અમારા મોટા ભાઈ આવ્યા મૂડિયા સાથે,
હા ધીરુભાઈ.
ધીરુભાઈ હાથમ કરવા આવ્યા.
અને આપણે જો સોયાબી કાલ તો આપણી બ્લોગમાં લીધા હતા કઈ.
સોયાબી આપણે સાતસો છવ્વીસ વેરાયટી છે, કાલ બ્લોકમાં કીધું તું ના ફૂલ ફાલમાં કઈ ઘટતું નથી. તો આ રીતના સોયાબી આપણા હે ને
બહુ મસ્ત હે.
અમે હિંગુ થવા માંડ્યો. હવે
વાડી જઈને અમે છે ને ચા પીવાના છે ના, વાડી બધી સગવડ છે. તો મેં લીધું દૂધ.
આપણે છે ને આ પ્લોટિંગ બાર વીઘાનું છે, બાર વીઘાનું સોયાબી છે. આ બધા આખે આખા આવા જ છે, એકદમ મસ્ત. ફાઇનલી મિત્રો પૂગી ગયા બીજી વાડી. જો આપણે અહીંયા પણ લોકેશન ને ફૂલ ને બગીચો ને બગીચો બહુ એકદમ મસ્ત છે.
હા, વાડી ફૂગે ગા. પવન બહુ છે અટાણે.
ધીમી માંડવી છે ને વસારે તુરદાર પણ ફર્સ્ટ ક્લાસ વાવી દીધી. એ પણ તુરદારે પણ ઉગી ગઈ જો કમ્પ્લીટ.
માંડવી પર ઉપાડી છે ગઈ. હું તો લગભગ પંદર દિવસ નેતા આવી, આજ આવી. બહુ મસ્ત ઉગે ગઈ હો તુરદાર.
તુરદાર પણ મસ્ત ઉગી ગઈ ને માંડવી પણ સારી છે, કે વાંધો બહુ છે નહીં કઈ એવો.
બહુ મસ્ત ઉગે ગઈ. પછી આ મેં ફેંકો ને એટલે માંડવીની બહુ હાઈ ક્લાસ થઈ ગઈ ને થોડી ફૂંકાતી હતી.
મેં થોડી લંગાતી હતી પણ હવે સારું છે. શું કહી દિશાબેન?
હા, વાડી પૂગી ગયા ને માંડવી હે ને મી કે જોઈ નથી કેદું નથી, આજ જોઈ મસ્ત માંડવી પણ થઈ ગયા ને વાડી પૂગી ગયા.
અને આજ તો છે આઠમ એટલે જન્માષ્ટમી, તો હાલો ઉજવીએ.
જન્માષ્ટમી આઠમ જન્માષ્ટમી એટલે ખેતરમાં ફરવા આવ્યા.
હા, એટલે તો ખેતરમાં ફરવા આવ્યા. મારે કઈ જાજુ તો કેવું ને,
દિશાબેન તો સારી લટકાવવાનું ચાલુ થઈ ગયું. જોયું જો આમાં છે ને તુરદારી કમ્પ્લીટ ઉગી ગઈ. ક્યાંક ખાલા પડ્યા તો સોપા તો જો આપણે જો કાલથી છે ને વર્ગી જાય હવે તો હાય તમે વહી ગઈ ને આઠીમાં જ વહી જાય વહી જાય એટલે એટલે કાલથી આપણે ચાલુ કરવાનું છે બધું કામકાજ ખેતીનું.
એટલે તો ખાલા બહુ દેખાય. નમ નદી ચાલો. હા, એટલે તો નમ નદી ચાલો.
બધું માંડવી બધા આટો મારી લીધો ને બધા સોયાબીન આટો મારી લીધો, તુરદાર બુરદાર બધું જોઈ લીધું. બધું હવે બેઠા વરસાદ વરસાદે પણ વધી ગયા વાડી ભીગા હતા.
દુકાનમાંથી લેવાની
ધીરુભાઈ ટાઈટ લાગી ગઈ વરસાદ પહેલી રાતે.
ટાઈટ લાગે ગઈ. બેનનું ખાવું થઈ ગયું ચાલુ. અને જો વરસાદ ચાલુ જ છે. પરવા દિશા કેવું હતું? એક સાટો નતો કઈ મેનો ફુવારા.
થેપલા જો ઢેફલી ખાઈ જો
હા, એ ઢેફલી ખાય છે બધા.
ઝૂમ કર
જો ઓલું ઢેફલી લઈને વયંગો એકલો, એટલે કહો કે ઓલો વયંગો.
ગોતે બધાય.
બસ તો હાલો, એ ફરી લીધું ને બધી જોવી લીધું ને એ જઈએ ફરવા. હજી ટાઈમ છે હો, હજી ટાઈમ છે.
ક્યાં જાવું?
હવે મારા મિત્રોને ઘેરે જવું મારે ગામમાં હે ને.
હા, અમારે જાવ બેહવા ફરવા તો કાં જાય, ફરવા વિચારીએ અવાર તો એવું પૂરું.
હાલો, મારા પપ્પાની તો હોય ગયા ને મારા મમ્મીને શોખ હતો ને એટલે ફૂલ લેવા ગીધું.
હા, એ વયા ગયા ને અમે મારી દીકરી જરાક ગામમાં ખોટી થઈ ગયું, બેહવા ઉઠવા વયું ગયું. તે ત્યાં હે ને મેં ભરાણી જોઈ. અમે ત્યાં ભરાણી કહીએ પણ અમારા ગામમાં છે ને આને ભરણી કહે. ને આ હે ફોદીનો. તે હું કા થોડાક હે ને કલર રૂપારો પીરો, આસો ગુલાબી, ઘાટો ગુલાબી બધા છે, મેં લઈ લીધી વાવવા. અને હાલો એવું પાંચ થઈ ગયા. અને બસ એવું મા દીકરી ઘેર જઈએ તો આવે ગઈ આપણી નદી.
અમારા અહીંયા એવું મુશ્કેલ છે કે હા વાત જ જવા દ્યો.
સંપલ એમાં બીજા હાલે નો, મેં તો જો ઓલા પહેર્યા. <laughs> આમાં સાદા સંપલ ના દટાન પટાન બધું તૂટે જાય. એટલે બસ જો આ થાંભલો છે ને એટલે નથી વાંધો, એટલે નકમ થાય ને પાણીમાં ઉતરવું ઘણી ઘણી.
એટલી બધી તો પ્રાણી વાવી પણ તોય લેવી પડે હો.
કલર નોખા હતા ને કલર આ નહોતા એમાં. બસ તો આ વાવે દાયો જો પીરો તા છે, પણ ના આ પીરો જ છે, આ એકદમ પીરો છે ને આ આછો પીરો છે. હાલો આપણે બધું એવા વાવી દઈએ.
હવે મોર પૂગી ગયા.
અરે હું તો હવની વાર ગયો, પણ તમારે કેમ વાર લાગી એટલી?
આ જો પ્રાણી
અમે ગયા તા બેહવા.
હા તો હાથે આઠમ થતી છે નવરા એટલે બેહવાનું જવું જ પડે.
કેતા કે દિશા કઈ ફરવા તા ન લેગા, બેહવા જવા દ્યો.
હા
ફરી તો આવ્યા ને ખેતરી, તો ઓલે ખેતરી ફરી આવ્યા, આટો મારી આવ્યા, હાથે આઠમ પૂરી થઈ ગઈ.
હા ખેતરી ફરી.
હવે
હજુ સેવા આખી રાત પડી.
એટલે બાર વાગ્યા સુધી છે, બાર વાગે કામ લાગી થઈ જાય એટલે આઈટમ પૂરી થઈ જાય.
પછી હાયતમ આઠમ કેદું ને હાયતમ આઠમ હાયતમ આઠમ કરતા હતા ને હોય ગઈ તો ખબર ન પડી.
અને અમારા ધીરુભાઈ રિપોર્ટિંગ કરો તો શું બોલે,
શું હાલે ધીરે મામા?
તો બેઠા ને એના
મેં આવે
તો અમે જાવું ક્યાં?
ગામમાં જાવ
ગામમાં ક્યાંય ન જવાય.
હોય ગઈ હવે
એક ઝીણા પાંદડા વાળી આવતી તો મસ્ત
હા
દિશા
એક સેવ. આ ફોદીનો કાં વાય છે દિશા?
ફોદીને માં આવે રીંગડી પાસે
આપણે આથી નદી વાવેતર કર્યું કેમ દિશા?
ઉજરીએ તો ખરી ને.
અરે ઉજરે જાય ને એમાં આસ્તા કાનુડાનો જન્મદિવસ.
ઝીણા સાત
માની કરજો ફોટો પાલો.
દિશા.
બસ તો હાલો અટાણે અમારે અજાયબ જવાનું છે. દહાઈમાન દોરો છે ને ના પૂરી બેન રાખે ને આજ દહાઈમાન દોરો છે ને મેલવાનો હોય. રાતે બાર વાગે કાનનો જન્મ થઈ જાય ને પછી આ ઝૂલામાં ઝૂલાવે અને પછી સવારે તો દહાઈમાના વરત ચાલુ કરવાના હોય. તે વાર્તા ને પછી અમારે કાનને હોય તે નો કંઈ ભલું કરે દહાઈમાં, એટલે ના બધાયના દોરા પૂરી બેન રાખે. તે અટાણે અમારે દોરો મેલવા જવાનો છે. બસ તો જો માલદેવભાઈને ઘેર પૂગે ગા, પૂરી બેન તને થાતમું કરવા ગા અને બસ આગળ આ દેખે ને ભણીએ પણ લગભગ તને વાંધો આવ્યો.
આપણું છે ને હૃદય ચોખ્ખું હોય ને તો જવાની જરૂર નથી.
જો જો ભાઈ હાલો તો ભાગવો ને.
હા હા ભાગી હાંસ પડી ગઈ, સો થઈ ગયા ને તો માલદેવભાઈની મુલાકાત લીધી.
આવી તો દૂધ નથી ભાઈ, સાને ટાઈમ કરીએ દૂધ કોને
ના ના માલદેવભાઈ એ તો બસ ભીહો ન દવા દેતી હોય એટલે એવું હોય ને દૂધનું તા.
નહીં નહીં એવું કર્યા
ના કારો મૂકા પીવાય તો કોફી બનાવો કારી.
નહીં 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 ચા પીવો નહીં જાય નહીં.
એ આવીજો માલદેવભાઈ હો.
હા હા
એ હા હા, તમે આવજો પાછા એકાદે ફેરે વયસમાં આવજો, વાર્તામાં આવજો.
હા એક દી આવશું, એક દી આવશું.
બસ હવે આપણે સાહેબ આવતા રહ્યા. હું ગાડી ને ભાઈ ઓલી વાળી પાર્કિંગ કરી આવું કે આપણે નદીમાં થોડું પાણી છે, બ્રેકો બગડી જાય.
હા, સો થઈ ગયા કે.
અને તમે ભગવા મોટો ઘેરે.
હા હાલો હું જા જા મારે ઓલી વાડી જાય મેલવા ફરે નહીં. ને મારે તો આ બીજી વાર ધક્કો થયો. એકવાર ગામમાં ગઈ પાછી અજાયબ ગઈ ને હાલો એવું ઘેર જા.
અરે આનું અમે ઉતારી રેવા દે.
હું ભાવો ક્યાં જવાનું પરિયાણ છે?
હા, ક્યાંય ન જવાનું.
દિશુબેન રસોઈ બસોઈ કઈ બનાવી કે ટાઢું ખાવાનું છે આજે?
ટાટું ખાઈ લે તો સારી વાત છે, હવે તો હાવ ફૂલ થાકોડામાં છે.
બસ તો પોણા હાથ જેવું થયું અને હાલો બસ એવું મારે ભીહોનું કરવાનું છે અને હું દોરો મૂકેવી અને ના છે ને પૂરી બેન નહોતા એ ગા હાથમું કરવા, તો પછી હું મૂકેવી ને બધી દોરાનું બધી વિધિ કરેવી અને હું કહું હાલો એવું પછી દહ મેદી આપણે જ્યારે ટાઈમ મળે ને તારો એકાદો દી જવાય સાંભળવાને, કાયમ ટાઈમ હોય તો કાયમ ના સેટું ને તો જાય. અને બસ દહ મેદી લઈને જવાનું હોય, આ રીતનું હોય દહાઈમાં દોરો. હું લગભગ ઘેર જ કરતી પણ એ છે ને પુગાતું નથી. એક જણું હું વાર્તામાં તો પૂગે જા વાર્તા કરેલા, પણ એક જણું છે ને સાંભળવાળું જોઈએ ને સાંભળવાળું કોઈ ન હોય, કામ હોય ને એટલે કોઈ હોય જ ન, એટલે પછી એ સારું થઈ અને દોરો મેલ દીધો ના.
હાલો હાઈ તમે વહી ગઈ ને હવે આઠમ છે, છ સાત કલાક.
હા જો હાથીમ કાલે વહી ગઈ, આઠીમ આજ વહી જાહે અને હાંજે પડે ગઈ અને પરવા બસ આ જ રીતની ખુશાલી હારી હાઈતમ આઠમ આવે અને આવતી હાઈતમ આઠમી પણ આવો જ મેં હોય તો હરખી બધા ઉજવે હગે ને વાર તો મજા આવે કે કઈ દિશા એટલે પાણી નથી પીવરાવી પડે ને એટલે નકરતા અમારી હાઈતમ તો લગભગ ખેતરમાં જ હોય.
હા હો, હજુ સતત ચાલુ જ છે.
હા મેં ચાલુ જ છે. તો હાલો અમારો વીડિયો પૂરો કરીએ. ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું.
જય શ્રી કૃષ્ણ.